શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જ હશો? અમે પણ મજામાં જ છીએ. તો આજ જો ઘરનું કામકાજ કરીને આપણે નવરા થઈ ગયા છે અને રસોઈનો પણ ટાઈમ થઈ ગયો છે. ફોન ચાર્જિંગમાં રાખવા આવી હતી, પણ હવે પછી રાખીશ ચાર્જિંગમાં. તો આપણે સિલાઈનું કામ કરવાનું છે. આમાં ફોલ છેડા ને એવું બધું આપણે કરવાનું છે. પડા પણ આપણે વાળવાના છે અને રસોઈનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે રસોઈ કરવાનું કામ પણ ચાલુ છે. હું તમને બતાવું કે આજ મેં રસોઈમાં શું બનાવ્યું છે. અને ડ્રેસ આપણે જે સીવવાનો હતો ને, તો એ કટિંગ થઈ ગયો છે અને એની સલવાર પણ એક સીવાઈ ગઈ છે, બે સીવાઈ ગઈ છે. એક આ સલવાર છે, એક આ પણ સલવાર જ છે, તે પણ જો સીવાઈ ગઈ છે. એનું કંઈક આપણે આવી રીતે આમ સીવી છે આ. અને એક આપણો કુર્તી પણ સીવાઈ ગઈ છે. તમને બતાવું હમણાં હું ડિઝાઇનવાળી આપણે કુર્તી બનાવી છે. બાયુમાં ડિઝાઇન હમણાં આવે છે ને ડિઝાઇનવાળી, તો આપણે એવી કંઈક કુર્તી બનાવી છે ડિઝાઇનવાળી. અને જો આવી કંઈક પેટર્ન છે. આવી ડિઝાઇન આપણે બનાવી છે. તો આપણી કુર્તી બનીને તૈયાર થઈ ગઈ છે અને એમાં આપણે દોરી ટાંકવાની એ પણ આપણે ટાંકી દીધી. તો હાલો હું તમને રસોડામાં લઈ જાઉં ને તમને બતાવું કે મેં શું બનાવ્યું છે. શ્રુતિ ને જમનની બે ગયા છે નિશાળે. આપણે વાડામાં પણ ઘરનું કામ ચાલુ છે. છત ભરવાની છે ને, તો સામાન પણ આવી ગયો છે. માણસો આવી ગયા છે, ઉતારે છે ટેકા ને ચોકા ને એવું બધું. તો જો આમ ગરબીના ચોકમાં છકડો દેખાતો હશે, ત્યાં જ બધું ઉતારે છે. તો કાલ પરમદીમાં છત ભરવાનું ચાલુ થઈ જશે કામ. તો આપણે જો રસોડામાં તમને બતાવી દઉં કે શું બનાવ્યું છે મેં. તો આપણે આવી ગયા રસોડામાં. તો આમાં આપણે ચટણી બનાવવાની છે મરચાંની, તેના માટે જો મરચાં બફાય છે. તો આમાં આપણે ચટણી બનાવવાની છે મરચાંની, એટલે મરચાં બફાય છે. આખા મરચાં છે લાલ. ને આમાં છે જો સ્ટીમ ઢોકળા. તો આ એક પ્લેટ થાય છે ને એક પ્લેટ બનીને તૈયાર થઈ ગઈ છે. અને આ એનું ખીરું છે, એ પણ આપણે બનાવીને તૈયાર કરી નાખ્યું છે. હમણાં પ્લેટ ઉતરી જાય ને ત્યારબાદ આપણે પાછી બીજી પ્લેટ માંડશું. તો છોકરા એવા નથી ને એટલી જ વાર છે, કેમ કે ઢોકળા ગરમા ગરમ ખાય ને તો જ ખાવાની મજા આવે. ને લીલી ચટણી તો આપણે પહેલાં જ બનાવીને રાખી દીધી હતી, કેમ કે આપણે ખબર હતી કે આપણે ઢોકળા બનાવવાના છે ને એટલા માટે. અને અહીંયા આપણા મહાદેવ, આ કંઈક અમારા ઝાડવા છે, કંઈક આવો તડકો આવે છે. ગાડી આજ ઘરે છે, આ ગાડી પણ ઘરે જ છે, આ ગાડી પણ ઘરે છે. ને જાનુ ગયા હુતણી લેવા, છકડો લઈને ગયા છે, એટલા માટે બે ગાડી ઘરે છે. ને એ છકડો લઈને ગયા છે, કેમ કે જાજી હુતણી લેવાની હતી ને એટલા માટે. કમસે કમ 12-10 કોથરા કહીએ ને એટલા કોથરા છે, તો એટલા છકડામાં એક ફેરામાં આવી જાય ને એટલે છકડો લઈને ગયા છે. મેં આપણે કપડાં નાખ્યા હતા કોરા કરવા માટે, તો થઈ ગયા હશે, કેમ કે આજ જરાક સિલાઈમાં કામ વધારે હતું ને એટલા માટે મોડું થઈ ગયું.
તો આપણે જોઈ લઈ કપડાં કોરા થઈ ગયા છે કે શું એમ કાંઈ. તો અહીંયા મશીન છે, પણ કપડાં હજુ કોરા નથી થયા, તડકો પણ છે. અને અહીંયા આપણા છે સંડાસ ને બાથરૂમ, હાથ ધોવા માટે ગેંડી છે અહીંયા કડે, પાણી પણ પીવું હોય તો છે. પણ હજી કપડાં કોરા નથી થયા, કેમ કે મશીનમાં જે અવાજ આવે છે. તો થોડી વાર પછી આપણે સૂકવી દેશું કપડાં. તો હાલો, હમણાં શ્રુતિને જમન આવી જશે તો ફટાફટ આપણે ઢોકળા બનાવી નાખી. એટલે પ્લેટ થઈ ગઈ ને તો ચેક કરીને કાઢી લઈ અને ત્યારબાદ બીજી પ્લેટ મૂકી દઉં ફટાફટથી. તો આપણા મરચાં બફાઈ ગયા છે ને આપણે બારે કાઢી લીધા છે ને આમાં પાણી છે, જ્યાં પાણી ફેંકવાનું નથી, રાખવાનું છે. આપણે મરચાં પીસશું ને એમાં નાખવા જોશે આપણે પાણીને, એટલા માટે આપણે આ પાણી હજી રાખવાનું છે. ને આપણે આ બીજી ડીશ પણ આપણે કાઢી લીધી છે અને આમાં હજુ એક ડીશ આપણે પણ મૂકી પણ દીધી છે. મરચાં ઠરે ને એની રાહ જોવાની છે. મરચાં ઠરી જાય ને ત્યારબાદ આપણે એને પીસીને ચટણી બનાવી નાખશું. ત્યારબાદ તેલ ગરમ કરીને કકડાઈ નાખશું એટલે ચટણી પણ આપણે થઈ જશે અને ગરમા ગરમ ઢોકળા. હેલો ગાઈસ, તો જો શ્રુતિ અને જમનબેન નિશાળેથી આવી ગયા છે. આવીને ડાયરેક્ટ રસોડામાં જ આવ્યા કે હું બનાવ્યું હોય ખાવાનું. તો જો જમનભાઈ ઢોકળા લઈ લીધા ખાવા માટે અને સુરતી લઈ આવી છે બધા માટે સરપ્રાઈઝ ગિફ્ટ. શું છે? તો જો શ્રુતિના ગિફ્ટ મળ્યું છે, પ્રવાસમાં ગયા હતા ને એના વિશે એને લખ્યું હતું ને એના માટે.
પહેલો નંબર આવ્યો.
શ્રુતિનો પહેલો નંબર આવ્યો ને તો ગિફ્ટ આવ્યું છે નિશાળ તરફથી.